આણંદના મહાનગરપાલિકાના પૂર્વ કાઉન્સિલરની થઈ હત્યા. બાકરોલના પૂર્વ નગરસેવક ઇકબાલ મલેક ઉર્ફે બાલોની વહેલી સવારે બાકરોલ તળાવ પર અજાણ્યા શખ્સોએ ધારદાર હથિયારથી કરી હત્યા. સવારે વોકિંગ કરવા નીકળેલ પૂર્વ કાઉન્સિલર ઇકબાલ મલેક પર ધારદાર હથિયારથી ત્રણ જેટલા અજાણ્યા ઈસમોએ કર્યો હુમલો. ઘટના સ્થળ પર ઇકબાલ મલેકનું મોત. ઇકબાલ મલેકનું મોત થતાં હુમલાખોરો થયા ફરાર. વિદ્યાનગર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ડીઆર ગોહેલને આ ઘટનાની જાણ થતાં તાત્કાલિક પોલીસ સ્ટાફ સાથે ઘટના સ્થળે આવી પહોંચ્યા. આ ઘટનાની જાણ મૃતકના પરિવારજનોને જાણ કરતા ઘટના સ્થળે દોડી આવ્યા. વિદ્યાનગર પોલીસે આગળની વધુ તપાસ હાથ ધરી છે.
8 વાગે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં જાણ થયેલ કે બાકરોલ ગામે આવેલ ગોયા તળાવ ખાતે મર્ડરનો બનાવ બનેલ છે, જેથી વિદ્યાનગરના પીઆઈ ડીઆર ગોહિલ તેમના સ્ટાફ સાથે બનાવવાળી જગ્યાએ જઈ ચેક કરતા મર્ડરની હકીકત જણાવતા આ બાબતે અમોને તથા એલસીબીને અને અન્ય ટીમોને જાણ કરતા બનાવવાળી જગ્યાએ જઈ વેરીફાઈ કરતા આ મર્ડરનો બનાવ બનેલો હોવાની હકીકત જણાવેલ. આ બાબતે ઇરફાન હુસેન યુસુફ મિયા અલાઉદ્દીન મલેક, રહેવાસી બાકરોલે પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે પોતાના સગા ભાઈ ઇકબાલ હુસેન ઉર્ફે બાલો યુસુફ મિયા અલાઉદ્દીન મલેક આજરોજ સવારના 7:30 વાગે પોતાના ઘરેથી બાકરોલ ગોયા તળાવ ખાતે વોકિંગ કરવા માટે ગયેલ અને તે સમયગાળા દરમિયાન સવારના 7થી 8:30 દરમિયાન કોઈપણ સમયે કોઈપણ અજાણ્યા વ્યક્તિએ કોઈપણ અગમ્ય કારણોસર તીક્ષ્ણ હથિયારથી ગળાના ભાગે, પેટના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડી મર્ડર કરેલ છે. જે બાબતે મર્ડરનો ગુનો રજીસ્ટર કરી અને આગળની તપાસ તજવીજ હાથ કરેલ છે. ગુનો અનડિટેક્ટ હોય, ગુનાની ગંભીરતા સમજી એલસીબીની ટીમ, વિદ્યાનગર પોલીસની અલગ અલગ ટીમો બનાવી આ ગુનાનો મોટિવ જાણી અને આ ગુનો ડિટેક્ટ કરવા માટે પૂરતા પ્રયત્નો હાથ ધરેલ છે.
આ શરીર પર કેટલા ઇન્જરીના નિશાન છે? કેવી રીતે હત્યા કરવામાં આવી?
પ્રાથમિક દ્રષ્ટિએ હાલમાં એનું પીએમ થઈ રહેલું છે. તે તીક્ષ્ણ હથિયારથી મરણ જનાર ઉપર જીવલેણ હુમલો કરેલો છે. ગળાના ભાગે, પેટના ભાગે તેમજ બોડીના અન્ય પાર્ટ ઉપર તીક્ષ્ણ હથિયારથી ઈજા કરેલ હોવાના પ્રાથમિક દ્રષ્ટિએ જણાવે છે. આ બાબતે વિગતવારનું પેનલ ડોક્ટરથી કૃષ્ણ જનરલ હોસ્પિટલની અંદર પીએમ કરવામાં આવનાર છે, જેથી આ બાબતે વધુ વિગતો ત્યારબાદ જણાય આવશે.
હત્યાની ઘટના કઈ જગ્યાએ બની અને અંદાજે કેટલા વાગે બની?
હાલમાં જે પ્રમાણે ફરિયાદી પોતાની ફરિયાદ હકીકતમાં જણાવેલ છે તે પ્રમાણે સવારના 7 વાગ્યાથી લઈને તેમને જાણ 8:30 સુધીમાં થયેલી છે. તે દરમિયાન કોઈ પણ સમયે બાકરોલ ગામે આવેલ ગોયા તળાવમાં જે વોકિંગ ટ્રેક છે, એ વોકિંગ ટ્રેક ઉપર આ બનાવ બનેલ હોવાની હકીકત ફરિયાદમાં જણાવેલ છે.
Thank you.